નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ gujarat vidyapith વિશે. વિશ્વવિખ્યાત શિક્ષણ સંસ્થા ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના અઢાર ઓક્ટોબર ઓગણીસો વીસના રોજ મહાત્મા ગાંધી દ્વારા કરવામાં આવી હતી. આપને જણાવી દઉં કે સૌ પ્રથમ તે કોચરબ આશ્રમની પાછળ ડાયાભાઈ મહેતાના બંગલામાં શરૂ થઈ હતી. ગુજરાત વિદ્યાપીઠનું મકાન બાંધવા માટે દસ લાખ રૂપિયા એકત્રિત કરવા સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા ટહેલ નાખવામાં આવી હતી. અસહકારના આંદોલન દરમિયાન આ વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી. આ શૈક્ષણિક સંકુલમાં જ આદિવાસી સંગ્રહાલય આવેલું છે. અહીંથી તાડપત્રો કે ભોજપત્રો પર લખાયેલ હસ્તપ્રતો મળી આવી છે. ગુજરાતી સાહિત્યમાં વ્યાપક રીતે વપરાતા સાર્થ શબ્દકોશનું પ્રકાશન પણ gujarat vidyapith દ્વારા કરવામાં આવ્યું હતું. સા વિદ્યાયા વિમુક્ત એ ગુજરાત વિદ્યાપીઠનો મંત્ર છે. કાકા સાહેબ કાલેલકરે ગુજરાત વિદ્યાપીઠમાં અધ્યાપક અને આચાર્ય તરીકે સેવાઓ આપી હતી. મહાત્મા ગાંધીએ તેમને સવાઈ ગુજરાતીની ઉપમા આપી છે. દાંડી યાત્રા દરમિયાન ગુજરાત વિદ્યાપીઠના યુવાનોની અરુણ ટુકડી દાંડી માર્ગમાં આવતા ગામોમાં અગાઉથી પહોંચી જઈ ગામની સંપૂર્ણ માહિતી એકઠી કરી ગાંધીજીને પહોંચાડતા હતા. gujarat vidyapith અમદાવાદમાં આશ્રમ રોડ પર સ્થિત છે તથા તેમને ઈસવીસન ઓગણીસો ત્રેસઠમાં ડીમ્ડ યુનિવર્સિટીનો દરજ્જો મળ્યો હતો. સામાન્ય રીતે ગુજરાતની જોડણીમાં હસ્વઉનો ઉપયોગ થાય છે, પરંતુ વિદ્યાપીઠ પોતાની જોડણી દીર્ઘ ઉ વાપરીને gujarat vidyapith એમ કરે છે.